Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઝારખંડના પ્રવાસે હતા. પીએમ મોદી દેવઘરથી દિલ્હી આવવાના હતા, પરંતુ પીએમના વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે મિત્રો વિમાનને દેવઘર એરપોર્ટ પર જ રોકવું પડ્યું હતું, જેના કારણે તેમને દિલ્હી ભારત ફરવામાં થોડો વિલંબ થઈ રહ્યો હતો. દેવઘર પહેલાં પીએમ મોદી બિહારના જમુઈ પહોંચ્યા હતા. અહીંયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતની સ્વતંત્રતા ચળવળમાં આદિવાસી સમુદાયના યોગદાનને માન્યતા ન આપવા બદલ કોંગ્રેસના આગેવાની હેઠળની અગાઉની સરકારોની ટીકા કરી હતી. કોંગ્રેસ અથવા કોઈનું નામ લીધા વિના પીએમએ કહ્યું હતું કે તમામ શ્રેય માત્ર એક પક્ષ અને એક પરિવારને આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમણે પૂછ્યું કે જો આપણા દેશને એક પરિવારના કારણે આઝાદી મળી તો બિરસા મુંડા લુંગાના ત્યારે આંદોલન શા માટે શરૂ કર્યું? વડાપ્રધાને આ વાત પર ત્યારે જોરશોર આપતા જણાવ્યું હતું કે ભારતના આદિવાસી સમુદાય અગાઉની સરકારો હેઠળ જે માન્યતાના હકદાર હતા તે નથી મળી. ભારતના આદિવાસી સમુદાયને અગાઉ ન્યાય મળવો ન મળ્યો ન હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.